ભારે વરસાદની સ્થિતિ હવે રહેશે. મોન્સૂન ધરી લગભગ મધ્યપ્રદેશના નીચેના ભાગમાં આવી છે, એટલે 25 જૂનથી ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, કચ્છના વગેરે ભાગમાં પણ વરસાદ થશે. અને લગભગ 26મી જૂનથી ફરી એક બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ પર સિસ્ટમ બને છે, જેના લીધે 30મી જૂન સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ 1લી, 2જી અને 3જી જુલાઈમાં વરસાદની સ્થિતિ જોઈએ તો લગભગ ગંગા જમના મેદાનોમાં વરસાદની સ્થિતિ લગભગ ઘટશે અને ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, મધ્ય ગુજરાત, લગભગ મધ્ય ગુજરાતના લગભગ વડોદરા વગેરે ભાગોમાં અને ગુજરાતના અન્ય ભાગોમાં સુરત, નવસારી, આ ઉપરાંત સાતપુડા અને છેક નીચે આહવા, ડાંગ, વલસાડ, દક્ષિણ સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્રના અન્ય ભાગ, વડોદરાના કેટલાક ભાગ અને ગુજરાતના અન્ય ભાગમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં અને ગુજરાતના જે મધ્ય ગુજરાતના ભાગો અને અન્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદથી જનધને સાચવવું, નીચાણવાળા ભાગોમાં પાણીનો ભરાવો હોય તો નિકાલ કરવો, કારણ કે વરસાદમાં અતિભારે વરસાદના વાહનો હવે એક પછી એક આવી રહ્યા છે. જુલાઈના પ્રથમ સપ્તાહ સુધી સાચવવું. ત્યારબાદ 9થી 15 જુલાઈમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આદ્રા નક્ષત્રમાં આવેલ છે, એટલે હવે વરસાદનો યોગ શરૂ થઈ જશે. તારીખ 25મી જૂન આસપાસ લગભગ ટ્રફ લાઇન જે છે એ મધ્યપ્રદેશમાં આવશે અને ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે હવે ધીરે ધીરે વરસાદ થશે. તારીખ 25 જૂન આસપાસ ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થશે. હાલ લગભગ રાજસ્થાનના સંલગ્ન ભાગોમાં ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને હાલમાં ઉત્તર ગુજરાતના ભાગો તેમજ સાબરકાંઠાના ભાગો, પંચમહાલના ભાગો તેમજ ગુજરાતના અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ લગભગ 25 જૂન સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ કે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ 26 જૂનથી લગભગ 30 જૂન આસપાસ બંગાળ ઉપસાગરના સિસ્ટમના કારણે ઘણા ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઘણા ભાગમાં પૂરની સ્થિતિ રહેશે એવું શક્યતા રહેશે. જુલાઈના પ્રથમ સપ્તાહમાં પણ બંગાળ ઉપસાગરમાં એક પછી એક બનતી સિસ્ટમોના કારણે ગુજરાતમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. એટલે લગભગ પ્રથમ જૂનના સપ્તાહ સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને પંચમહાલના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. અતિભારે વરસાદ કેટલા ભાગોમાં થવાની શક્યતા છે? કેટલાક ભાગોમાં લગભગ વરસાદનું પ્રમાણ 3 ઇંચથી 6 ઇંચ અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં લગભગ 10 ઇંચ જેવું થવાની શક્યતા રહેશે કેટલાક ભાગોમાં. અને મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં પણ જુલાઈના પ્રથમ સપ્તાહમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.